હેલો ફેમિલી, નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો પ્રભુ સાડા આઠ થઈ ગયા છે, આપણે ઓલરેડી રૂમે જમવા આવી ગયા છીએ, કારણ કે અહીંયા હે કે નહીં શું છે મને ભૂલવી દીધું.
હે, મેં આખે રીંગણાનું શાક બનાવ્યું. પપ્પા હજી કાંઈક બનાવે છે, હાથડું બનાવે.
તો હાલો મિત્રો, છે કે નહીં હવે આપણે જમવાની તૈયારી કરી છે, બરોબર. અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કારણ કે આજ આખો દિવસ કારખાનેથી થાકી ગયેલા છે, આજે બહુ મહેનત કરી છે, બરોબર.
ભૂખ લાગી.
તો હવે જમવાની તૈયારી ફર્સ્ટ ક્લાસ કરી નાખી છે, બરોબર. તો આ લોકોને આપણે થોડુંક શું બનાવે છે જોઈ લઈએ છીએ. આ શું અત્યારે ચાલુ છે આ?
પપ્પા.
ઓ my, આ હેની વેફર છે?
પાપડ તળી નાખવું હતું કઈ.
મારે કીધું વેફરું છે,
આ વેફર જ છે બટેટા.
એવું છે?
હા, વેફર તળી નાખું.
કેમ એક જ છે?
તેલ આવ્યું એમ જો.
એવું છે. જો આ અત્યારે તૈયાર કરે છે જે જમવાને, આપણે જમવાનું છે.
આપણે વેલા તળી નાખું ને તો આ બધું પૂરું થઈ જાય છોકરા રેવા ન દે આ વેફર.
વેફર અમે લેતા જા, અમે વેફર.
હા, એ વાત સાચી, કારણ કે દર વખતે વહેલા તળી નાખે કે નહીં, તો બધા આ આ ત્રણ છે એટલે ત્રણ ચાલુ કરે એટલે તમને ખબર છે કાંઈ ન વધવા દે.
કાલે એક વેફર લીધી હતી ને નહોતી કરી.
આની પહેલા તમે ખાઈ ગયા હતા, વધવા નતા દેતા.
ત્રણ ચાર
આ કકડી છે,
હે,
આ ઓલા હાથલે આપો સગે
આ કકડી છે.
અત્યારે હાથમાં શું છે?
એ રોટલો, રોટલો અને ભાખરી છે.
જા ઓલે પર મૂકી આવી, હાથમાં ન રાખવાનું.
વળવામાં
જો હાથમાં લઈને ફરે.
ના મૂકી
હા, બધા લોકો કે અમે સીટી મારી,
એ દેને
તમને લાગે સીટી મારી?
ઘડી કેમ ઓલા દેવાનું છે.
કોમેન્ટ મારજો.
મારો ઝારો મુકાઈ જાય ને હાથ ઉપર ખપાઈ ગયો.
હા, ગરમ જો આવી રીતની છે પાપડ. પાપડ છે ને, ગજબ હો.
ઘડી કેમ
હમ
બધા
ગરમ છે, ગરમ છે હમણાં. હા,
હમણાં ગરમ ના લાગે.
જવો તા. હા, એ ભૂખ લાગી ને હમણાં કરતા.
લે.
હા હો
હમ
લાવ તો આવો.
ફેમિલી ભૂખ એટલી લાગી કે નહીં તો હમણાં પાપડ ખાવાનું મન થઈ ગયું. હા, ફ્રીજમાં જો એટલી વસ્તુ છે. બધા લોકો કહે કે તમે ફ્રીજમાં હું શું રાખો, બરોબર. તો તમને બતાવી દો, ઘણી મારે કોમેન્ટો આવી છે, પણ ફ્રીજમાં કાંઈ છે નહીં. જો દૂધ છે, આમાં દહીં છે, પણ દહીં જો ખાલી છે, આમાં આમાંય ખાલી છે, ગરમે હાથના છે, એટલે ભલા આમાં કાંઈ નથી. હા, જો ઠંડા, ઓહો, પાણીના બોટલ કોને કોને ભાવે ઠંડુ પાણી, જરા કોમેન્ટ કરી નાખજો.
મને મને મને
જોવો તો પાણી હું થોડુંક પી લો એમ થઈ જાય. આ બોટલ ભરી લો એમ. આમાં શું છે?
એમાં મેં પીધું.
કાંઈ નથી. હા, તો ફ્રીજ બંધ કરી નાખો. આ તો પછી ફ્રીજમાં અમારે વહી જાય. જોવો તો આ આને બધાને ગરમી થાય કે નહીં, ફ્રીજનું ઢાંકણું ઓલો દરવાજો ખોલ નાખે અને બહાર ખાવા વહી આવે, બળી જાય ફ્રીજ.
એને ઠંડુ લાગતું હશે બરફનું.
આમ થોડું ઓલું કરવાનું હોય.
ઠંડુ લાગે એને, એને ઠંડુ લાગે. મને હવા ખાવી.
ગજબ પાણી હવે ઠંડુ. કોને કોને પીવાનું છે? બધા તો પાણી પાણીના ભોગી છે, બાદશાહ છે પાણીના.
ઘરે લઈ આવીને પીધું. આમે લઈ એમાં તો મેં પીધું હતું.
પાણી પીવું તારે? હે,
મને પીવું પાણી.
ડીશ હેઠી મૂકી દે, પછી પાણી પી. ડીશ નો ડીશ ડીશ મૂકી દે. હાલે હવે પછી ગોલા નાખશે.
આ બાપા મને અડેથી પીવડાવે.
આ જો આ બોટલ જવડી છે અને કઈ રીતનું પાણી એ પીવે? એને આખે બધાને પીવા જોઈએ.
આખો બોટલ ઉપાડી નાખો.
હાલો બધા પીવા મળો પાણી ફટાફટ.
પપ્પા મોટી જી મને પાણી પીવા આવે.
મોટી થઈ ગઈ આ જો આ મોટી થઈ ગઈ, એમાં દીકરો છે લાઈટ.
આ ગોલાના પેટ કા અહીંયા પૂગી ગઈ જો અહીંયા.
હા, શું વાર છે હવે? ઉતાવળ કરી હવે બાપા,
પછી તમારે તો ઉતાવળ થાય બાકી.
ભૂખ લાગી છે હવે,
હવે તમને કાંઈ ભૂખ નથી લાગી.
એ બનાતી જાય ને અમે પપડી ખાતા જાય.
જલ્દી કરો. હા, મૂચાવો ફ્રીજમાં, જાઓ.
લો.
ઢાંકણું ના પીડ્યું છે, જાઓ. આ જો શું કર્યા છે, આ જવા બધાને ફિલ્ટરના પાણી પીવા જોઈએ. જો ફિલ્ટર મુકાયું મને. અને આ જમકુડી છે કે નહીં, એને આખે કપડાં ધોવા ગમતા ને આમ જોઈએ એને મને આ વોશિંગ મશીન લેવરાયું.
હા, વોશિંગ મશીન છે.
હા, કારણ કે એને આંખે છે કે નહીં કપડાં તો ગાંઠાવાળા છે.
મેં ઘંટી લીધી.
હા, તો તો એ સાલું ઓલમ ખાતી આવે.
હા
તો
બાપા, બટેટાની વેફર, બટેટાની વેફર
જવો, હલો,
એમ જો બનાવી બટેટાની વેફર. હમ ના ખાઓ, ભલે બટેટાની વેફર ખાઓ.
હાલો, આસ્તુ બેસી જવું છે તમને. ચાલો મિત્રો, છે ને આ ખુરશી આપણે થોડીક એક વાગે કરી કે આ હવે બધું આ કાઠિયાવાડ આ આ સાલો બ્લોગ બનાવ્યો મેં. હા હા, સિમ્પલ બ્લોગ બનાવવો છે આપણે.
આ હું પડાવ્યો બનાવવાના પપ્પાને કેમને પડાવે વેફર.
આ જો તમે જમવા જવા બધા કોઈ આ રીતના બ્લોગ બનાવતા છે કોમેન્ટ મારી દેજો. હું જો ડાયરેક્ટ બ્લોગ બનાવું છું, જો ડાયરેક્ટ બેસે.
અને જો આખા રીંગણાનું છે, આખા રીંગણાનું છે,
શું છે આમ જો રીંગણાનું શાક ફર્સ્ટ ક્લાસ. મારે શું છે કે આ છે ને લાઈવ બ્લોગ બનાવવાનો છે, મસ્ત મસ્ત શાક.
આખા રીંગણાનું શાક.
ઓ my God
વાટકા ક્યાં મૂકી દીધા બધા? રાખો.
ફેમિલી, આજે જમીન જમીન ઝપટ બોલાવવાની છે ને એટલું ખાવાનું છે, બરોબર? એટલું ખાવાનું છે, એટલું ખાવાનું છે ને તો વાત પૂછોમાં, કારણ કે આજે છે ને એટલો આમ ભૂખ જ એટલી લાગી છે, બરોબર?
પાણી પૂરી તો પાણી આવ્યું છે તમે.
હા આસુબેન, આસુબેન ખાવાનું છે તારે કેટલું? આ મને એવું ભાવે નકરું. આ જો તો વેફર બધા ઝપટ બોલાવે, જોવો તો આ છે ને વેફર બનાવી
એ બટેટાની વેફર બનાવી.
પણ એમણે થોડી ખાવાની હોય લા.
અપુને દે હળદર નાખે ખાઈ.
હા, શાક બનાવી ખાવું છે ઓલા મને નાખ.
એક દી અપુને હળદર નાખે ખાઈ હતી વેફર હળદર.
યાર, મોટું પછી બંધ કરી ખાવાનું.
મને આ ભાવે.
હા, ખિસકોલી તો કેમ ખાય
મને ખાવું. આ ભાખરી મેં કીધી હતી કે ફૂલેલી વડાઈ તો ફૂટેલી વડાઈ.
એમ?
આજ નાના નાના રીંગણા લેવા હતા ને એમ
એવું હે યાર, એ નાના રીંગણાનું બહુ શાક મસ્ત. તેલનો રસો નાખ થોડોક.
તેલ તો છે, હવે પછી કેટલું નાખું?
નાખની ડોયો પછી લાગે ઈ.
આમ તેલ નાખવા ના પાડે, હું વધી જાય ને તો.
હા, પણ અત્યારે ભૂખ જ આમ જવો તો ખરી ફેમિલી. આવું કોણ કોણ શાક બનાવે છે તો કોમેન્ટ મારી દેજો. નાની એમથી વધારે બહુ મોટી ન મારતા હો.
હમ.
હા, તાર ડીશ બનાવી.
હમ.
હા હા એમાં મારે શું છે
ઊંઘા.
આ શાક આપી દે,
આપે છે તને હો.
શાક આપી દે.
પાપડ નકરા લુખા સાવે હમણાં.
અપુન ખાકે ખાકે તોતલા બનાવે.
તો હાલો ફેમિલી, વીડિયો પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા વિડીયોમાં મળજો.
ગરમ ગરમ મસાલા વાળા.
Bye bye.
આ કોને?